આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા સેવા બે હજાર પચીસ મિશન અંતર્ગત વડોદરા શહેર મહાત્મા ગાંધીનગર નગર ગૃહની સામે જુબેલી બાગ પાસે સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે ત્યારે વડાપ્રધાન વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે સ્વચ્છતા સેવા કાર્યક્રમ અંતર્ગત આજે ગાંધીનગર ગૃહથી જુબેલી બાગના માર્ગ પર પડેલા કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોમ્બર સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવનાર છે ત્યારે પાલિકાના પદ અધિકારીઓ દ્વારા આજે ગાંધીનગર ગૃહ ખાતે સફાઈ કરવામાં આવી હતી સફાઈ અભિયાન અંતર્ગત આજે સફાઈ કર્મચારીઓ હાથના મોજા જેકેટ આપવામાં આવ્યા હતા પરંતુ આ સફાઈ કર્મચારી રોજિંદા સફાઈ કરતા હોય ત્યારે તેઓને સ્વસ્થ અને થાય માટે તંત્ર દ્વારા હાથના કે માસ્ક આવતા નથી પરંતુ રોજિંદા સફાઈ કરતા કર્મચારીઓ આ તમામ સુવિધા જોવા મળતી નથી અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તમામ સફાઈ કર્મચારીઓને હાથના મોજા જેકેટ અને માસ્ક પહેરવા જોવા મળ્યા હતા સાથે પાલિકાના પદાધિકારીઓ હાથમાં મોજા અને મોડા પર માસ્ક પહેરવામાં જોવા મળ્યા કાર્યક્રમમાં જોડાયેલ તમામ કર્મચારીઓ અને પદાધિકારીઓએ સ્વચ્છ સેવા અંતર્ગત શપથ લીધી હતી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો નો પંચોતેરમો અને હંમેશા જ્યાંથી એમણે પ્રધાનમંત્રી તરીકે દેશના પદભાર સંભાળ્યો હોય કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હોય સ્વચ્છતા તેમનો આગ્રહ રહ્યો છે સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ પ્રત્યેક નાગરિકને મળે તે માટે તેમનું યોગદાન અનુપમ રહ્યું છે ત્યારે આજ રોજ તેમના જન્મદિવસ નિમિત્તે આજે સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર અને બીજી ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર આમ સ્વચ્છોત્સવ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સમગ્ર શહેરના વિવિધ વિભાગોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી અને સ્વચ્છતાની એક મુહિમ ચલાવવામાં આવશે આગામી સમયમાં આ કાયમી ધોરણે આ રીતેની સફાઈ થાય અને વડોદરા શહેરને સ્વચ્છ સુંદર અને લોકોને સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય અપાઈ શકીએ તે દિશામાં વડોદરા મહાપ્ર વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જે કાર્યક્રમનું સ્વચ્છોત્સવનું આજરોજ શુભારંભ કરવામાં આવ્યો બાગની સામેના વિસ્તારમાં જે આપણું માર્કેટ છે ત્યાંથી સફાઈ કરી અને આ

આ સ્વચ્છતા ડ્રાઈવ બધું વ્યાપક બને એ માટે આ ડ્રાઈવને એકત્રીસ ઓક્ટોબર સુધી એક્સટેન્ડ કરવામાં આવે છે સ્વચ્છોત્સવ તરીકે સફાઈ અભિયાનને છે ત્યારે આ વખતની સ્વચ્છતા અભિયાનના મુખ્યત્વે ચાર આધાર બિંદુઓ છે જેમાં પહેલું છે ભાગીદારી થકી સ્વચ્છતા એટલે કે જ્યાં સુધી સ્વચ્છતામાં વડોદરાનું જનજન જોડાય નહીં ખાસ કરીને નાના બાળકો યુવાનો નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન ધાર્મિક સંસ્થાઓ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર આ બધા અને મીડિયાના મિત્રોના માર્કેટિંગ દ્વારા તમામ લોકો આ એક વ્યાપક જન આંદોલનમાં પરિવર્તિત કરી લોકોના સ્વભાવ લોકોના આગત લોકોની લાઇફલાઇનમાં જે આવે જેથી કરી અને વડોદરા શહેર વધુ સ્વચ્છ વધુ હેલ્ધી બને એ દિશામાં કાર્ય થવાનું છે સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા આ બીજો આધાર સ્તંભ છે જેમાં એ સ્વચ્છતા અભિયાન એક્સટેન્ડ કર્યું છે પાંચ દિવસે એક એક સ્વચ્છતા લક્ષિત એકમ જેમ કે પ્રવેશ પ્રવાસન સ્થળો છે ટ્રાન્સપોર્ટેશન હબ છે ગાર્ડન્સ છે સરકારી ઓફિસો છે એ પ્રમાણે અલગ અલગ વોટર બોડી તમામ એકમોની સ્વચ્છતા કરવામાં આવશે પચીસમી સપ્ટેમ્બરે મેગા ક્લેનલીનેસ ડ્રાઈવ જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પદાધિકારીઓ મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ સાંસદ સભ્યશ્રીઓ તમામ એનજીઓ તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન તમામ ઇન્ફ્લુઅન્સરો તમામ નાગરિકો એક સાથે એક દિન એક ઘંટા એક સાતની થીમના આધારે પચીસમી સપ્ટેમ્બરે ભેગા ક્લિનિક ડ્રાઈવ યોજાવા જઈ રહ્યો છે સાથે સાથે જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે જેમાં માનવ સાથ સ્વચ્છતા રેલી નું આયોજન છે ડિફન્સ સ્પર્ધા છે ફરી સ્પર્ધા છે પેન્ટિંગ સ્પર્ધા છે તમામ બોર્ડ વચ્ચે તમામ લારી ધારકો વચ્ચે તમામ ગરબા ઉત્સવ ગણેશોત્સવ આ બધામાં સ્વચ્છતાની સ્પર્ધા રાખી હતી બીજી ઓક્ટોબરે આ લોકોનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવશે જે લોકો સારી સ્વચ્છતા કરી છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે ત્રીજો આધારસ્તંભ છે સ્વાસ્થ્ય કર્મીઓની આરોગ્યનું ધ્યાન રાખવામાં આવે એમની આર્થિક સામાજિક વ્યવસ્થા માટે જે કોઈ સહકાર આપવાનો હોય એનું ધ્યાન રાખવામાં આવે એમને ડ્રેસ આપવામાં આવે સિસ્ટમેટિક એ લોકોનું એમ્પાવરમેન્ટ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવશે સ્વચ્છ ખરીદ ઉત્સવ જીરો વેસ્ટ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવશે જેથી ભારતનો જે લક્ષ્યાંક બે હજાર સુધી સિત્ય સુધી

એ દિશામાં આપણે સૌ પ્રયાસશીલ રહીએ સ્વચ્છતાથી જ આપણી સુખ શાંતિ એટલે કે હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એ માટે તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે તમામ મીડિયાના મિત્રો પણ આ ડ્રાઈવને વધુ વ્યાપક બનાવવા માટે વડોદરા શહેરના હિતમાં જે જે તંત્રનું ધ્યાન દોરવાનું હોય એ દોરતા રહે તંત્ર પ્રમાણિકતાથી સ્વચ્છતા ખૂબ સારી થાય એ માટે પ્રમાણિક પ્રયત્નો કરતો રહે નમસ્તે મીડિયાના મિત્રોને આભાર આજે દેશભરમાં જન્મ જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા સેવા અને સુભારંભ કરી રહ્યા છે આખા દેશભરમાં તમામ સિટી તમામ ડિસ્ટ્રિક્ટ તમામ ગ્રામ પંચાયતમાં નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની છે એક મહિનાનું આ ડિફરન્સ કાર્યક્રમ લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે કે એની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક વ્યક્તિ હેલ્થ સેન્ટર હેલ્થ સેન્ટર અર્બન હેલ્થ સેન્ટરમાં કરવાના છે આજે તમામ પદાધિકારીઓ માઇક ઉપર જાણ દો મારુભાઈ શુક્લા મેયર મેયર સોની ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બરોડ સેમી કમિશનર સાહેબ કોર્પોરેટર્સ અને તમામ પદાધિકારી આજના કાર્યક્રમ અહિયાં કરવામાં આવી રહ્યા છે આનેથી વડોદરા વાસીઓને એક સારુ મેસેજ આપવા માંગે છે કે ક્યાં સ્વચ્છતા ફક્ત બીએમસીની એક જવાબદારી નથી તમામ પદાધિકારીઓ અધિકારીઓ સાથે મળીને સિવિલ સોસાયટી સાથે મળીને કામ નિરવચ્છક બીએમસી તો તમે દેખરેખ કરી શકો અને સાફ તો કરશે પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરા વાસી તમે બિહેવિયરલ ચેન્જ પર તમારું સસ્તર રાખવું જોઈએ જાહેર જગ્યામાં ગંદકી ના કરો જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે કડક રીતે કાર્યવાહી કરીએ પણ પહેલા ડંડીએ પ્રક્રિયા કરતાં અમે સાથે આપશું તમારી માનસિકતા બદલવાનું જાહેર જગ્યામાં ગંદકી ના થાવા માટેની જવાબદારી છે અને તમે જાહેર જગ્યામાં બિલ્ડિંગ કરવા કરતા આપણે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સજ્જ કરીશું બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સજ્જ કરીશું અને રાત્રી સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ સિસ્ટમ સજ્જ સજ્જ કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ રેલવે સ્ટેશન બસ સ્ટેશન પબ્લિક સ્પેસીસ આ બધાને અમે સાફ કરવાના છે મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરી છે આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જશું જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એક સાથે

સાથે સાથે આજે વિશ્વ નેતા અને દેશના અધ્યક્ષ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે જ્યારે અનેક પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે સૌ પ્રથમ તો આપણા માધ્યમથી તેઓને વડોદરા વધુ ખૂબ અભિનંદન સાથે સાથે મહાત્મા ગાંધીજીનું એમના આદર્શ સાર હોય તે સ્વચ્છતા હતું ઓગણીસો બેતાલીસ ની ગોલમેજ પરિષદમાં જ્યારે જયારે ગાંધીજી એવું કહ્યું કે અમે રામ રાજ્ય લાવ્યું રામ રાજ્યનું પહેલું પગથ્યું હતું આપણા પરંતે ગુજરાતના શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે દેશના વડાપ્રધાન થયા ત્યારે સૌથી પહેલા એમને જો કોઈ એક વિષયને હાથ લગાવ્યો હતો અથવા જે વિષય આત્મા લ્યો હતો તે સ્વચ્છ ભારત વિષય મને એવું લાગે છે કે સ્વચ્છ ભારત મિશન ની જયારે અગિયાર વર્ષની ઉજવણી કરી રહ્યા છે ગુજરાત રાજ્યના માન્ય પટેલ સાહેબ દ્વારા આજે સપ્ટેમ્બર થી પખવાડિયા ની સ્વચ્છતા યુ સેવા પખવાડિયા ની જયારે શરૂઆત કરી છે ગુજરાત રાજ્યની સત્તર મહાનગરપાલિકા અને એકસો નગરપાલિકાઓમાં

વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અનુસંધાને વડોદરા શહેરમાં સ્વચ્છતા શરૂ કરવામાં આવી છે સ્વચ્છતા સેવા પખવાડિયું ઉજવવામાં આવશે આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં વોર્ડ ઓફિસો દ્વારા દ્વારા લોકોને સાથે રાખી અને વડોદરા શહેરની સ્વચ્છતામાં કેવી રીતે ઉમેરો થાય અને સૌ પોતાનું યોગદાન આપે એ રીતની કાર્યવાહી કરવામાં આવશે હું વડોદરા શહેરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આવનારા પંદર દિવસમાં નહીં પણ આવનારા દિવસોમાં સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવી અને આપણું શહેર કેવી રીતે સ્વચ્છ બને અને આપણે સ્વચ્છતામાં કેવી રીતે આગળ આવીએ એ રીતે સૌ સહયોગ કરી અને આ સ્વચ્છતા ઝુંબેશને આગળ વધારશું એ જશે